હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ યાર, કેમ છો બધા મજામાં? 1 ઓક્ટોબરના સવારના 7:30નો ટાઈમ અને મારું નામ છે અજય અને આપણે નીકળી જશે ગાંડી ગીરની અંદર ખાડું લઈને. તો સરસ મજાનો તડકો નીકળ્યો છે અને ગઈકાલે અને એની પહેલાંની કાલે એટલે કે 2 દિવસથી સતત વરસાદ ચાલુ છે અને ભાઈ જે વરહે છે, ઓહો 29-30 સપ્ટેમ્બરમાં તો ભાઈ ધોઈ નાખ્યું. તો એવો બધો વરસાદી માહોલ છે. તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને વરસાદ પાણી કેવા છે મને કહી દેજો. હાલે રમભોળે હાલ હાલ એમ ઊભી રહી ગઈ. તો આપણે ભેહું ચારવાનો ધંધો કરીએ છીએ ભાઈ, તમને ખબર પડી ગઈ છે. You know ગોવાળ ગોવાળ થઈ અમે કા માથાળ માથાળ આપણી વાલી ભેંસનું નામ છે. એટલે મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી દઈ. સારું હાલો, તમે વિડીયો ફૂલ ક્વોલિટીમાં એકદમ 1080માં અને છેલ્લે સુધી જોજો, મજા આવશે, આનંદ થશે, મજો જ આવશે. આપણા બ્લોગમાં હંમેશા મજા જ આવે, આનંદ જ આવે. ગઈકાલનો વિડીયો ન જોયો હોય જોઈ લેજો ભાઈ, કેવો વરસાદ હતો તમને ખબર પડે. એટલે એવો બધો માહોલ છે. હાય ને ખાડું બાડું દોય ને નીકળી જશે ખંભે ઠેલો નાખીને. અને આપણી શરદી પડવા મળી છે મોળી શરદી હતી યાર આપણને. મારો અવાજ આમ તો ખતરનાક છે જ તે, પણ શરદી હોય એટલે વધારે આમ શું કહેવાય ઘાટો લાગે. તેવા ઘાટો ઘાટા અવાજ લઈને નીકળી જશે. શું કેવું લેરીબેન તમારું? આ અમારા લેરીબેન છે. એ કેવું છે તમારે બે શબ્દ સવાર સવારમાં? ઓય લેરીબેનને કાંઈ કેવું નથી, નથી કેવું ને? તો જો હું જાઉં છું, ભાઈ આવી જાય, હું વાંપ કરું ત્યાં. ઓકે ભાઈ આવીને, હા હાલ આવી જાઓ. હા, અને મસ્ત મજાનો તડકો પણ નીકળી ગયો છે. વરસાદ હારો સાંજે જ આવે 5:30 5:45 આસપાસ, ખબર નહીં હવે એને શું ભાવ હોય. બહુ ગજબ વરસાદ વરસો. સારું હાલો, એ બધું કરો છે. તમને આજના સીન દ્રશ્યો માહોલ અને ગાંડી ગીર બતાવું મારા શબ્દોથી. જુઓ મિત્રો યાર, તો આપણે સડી ગયા છે ગાળા માથે અને મસ્ત આમ દ્રશ્ય આવે છે અહીંથી, જે કાશે એકદમ શિયાળાનો માહોલ હે ને ધીરે ધીરે મળ્યો થવા. ભૂર ઉડવા મળ્યો કહેવાય. હા, ભૂર ઉડે, ઉકવી દે ખડ જેવું તેવું. આ બધું સુકાઈ ગયું હતું, આ તો વરસાદને કારણે પાછું જેવું તેવું લીલું થયું છે, પાછું સુકાય તો આ તડીકા મળશે પડવાને, પવન ઉઠશે એટલે. વાહ, 8:30 થઈ ગયા. હું લો મિત્રો યાર, વાગી જશે પોણાની 10:30 છે હો ભાઈ, 10:30 આસપાસ. હાય ને ખાડું ભાગવા મળ્યું છે હંટાણ બાજુ. નેરાઓમાં પાણી તો વધી જ ગયા છે. હાલો નીકળે, બધું આવે છે હાવ લીધે. વાહ, નેવડિયુંમાં પાણી જાય ભલામણ આવે થોડું, આમાં કાંઈ ઘટે, બધું ચોમાસાનો મધ્ય ભાગ હોય એવું લાગે. આ જોઈ લો, એ આશા પાણી જાય હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવા. ઝાઝો વરસાદ પડી ગયો ભાઈ. તો આ બધું કેવડું આવ્યું છે પાણી આમાં. તો ગઈકાલનો બ્લોગ જોજો, તમને ખબર પડે. વાહ, આવ્યું તો થયું હો પાણી. ભાઈ જોઈ લે, આ બધું સાફ કરી નાખ્યું. હું જોરદાર વરસાદ આવેલો છે. આમે બધું ખાડું ને બધું બેહતું હોય એ હાવ સાફ કરી નાખ્યું. પાણી બાણી બધું પોદળા બોદળા બધું હાવ ધોઈ નાખ્યું. બાકી આમ આમ જીરું ખાડું ને બધું આવે છે. બેહી આપણે અહીંયા ઠેલા ધોઈ નાખી. હા, ધોઈ સાફ કરી નાખ્યું યાર. આ બધું એવું બગડેલું હતું ને ધોઈ નાખ્યું. હા ભાઈ વાહ, લાય અળગ આવીને ઘેરું રેડે હો. હાલો ગરમ કરીએ છીએ શાક. લ્યો મિત્રો યાર, વાગી ગયો છે એક અને ફરી વખત ખાઈ પીને સેટ થઈને 5 મિનિટની નીંદર કરીને ફરી વખત, હા ફરી વખત નીકળી જશે ભેહુંને લઈને. ગરમાળો અને વાતાવરણ તો ભાઈ વરસાદ આવે એવું છે હો. ગરમી છે આમ, વાદળા તો એવું કાંઈ બહુ નથી, પણ આમ ગરમી છે. ગરમી હોય એટલે કાંઈક થાય, એટલે તો વરસાદ આવી શકે આજ. એટલે નીકળી જ જઈએ આપણે. ગઈકાલે તો આપણે હેરાન થઈ ગયેલા, આપણે આજે હેરાન નથી થવાનું, ફટાફટ નીકળી જઈએ. આજે બધી જ ભેંસો હાજર છે, એક ભેંસ સિવાય. ખાડું પણ લાટ બધું છે, બધી શું કહેવાય ભેહું આવી ગઈ આજે. વાહ, જો લહેરે ને બારે ને બધું હાવ હમણાં આરામ જ કર્યો હાવ. આળા સોડા છે ભેહું નહીં ત્યાં ફૂલ આળા આપણે મટાડી દેવું એની. કાલે રે લેરી સિવા ખોટું ભાઈ. હા હા યાર, ગજબનો તડકો છે. વાહ, હું 2:30 વાગ્યા પણ આમ છત્રી રાખીને ઊભું પડે, પવન જરાય નથી આવતો. ઓ હા, એટલે ખાડો છે અહીંયા આને ગોતે છે હું એટલે રગે. ઓ ગજબ હોય ભાઈ, ગજબ. જો ઠેઠ ક્યાંથી ઠેઠથી ભેહું આવી બોલો, અને ખબર પડી જાય કે સારું આપણી વાળી તો એ કે રહી ગયું, બીજાની ભેહું રહી ગયું ન જાય. આપણીઓ જ આવવું હોય, જે ઘેરો સરતો હોય ભેગો ત્યાં જ આવે. આવી ગયું ક્યાંથી શેઠથી, હજી 2-3 છે અહીંયા, બાકીનું બધું અહીંયા છે. તો એ જો એ સરશે નહીં, એને ભોખ નહીં થાય જ્યાં સુધી નહીં પોગે ત્યાં સુધી.
ગોતે. પેલા આમ ઊભ્યો રહી જાય નિરાતે, અસલ સાંભળાય આમ અવાજ આવતો હોય ને ભેહુંનો સરવાનો ને આ ને તેને, પછી ભેગું ન થાય પછી રગે. ઓ જો ઓ એવું છે ભેહુંનું બધું. જો મિત્રો યાર, તે વાગી જશે 3, 3:30, અને હમણાં અહીંયા પાણી આવ્યું હતું તો મસ્ત મજાના, મસ્ત મજાના, મસ્ત મજાના નહીં, વાહ પલાળીને ફરે વખત ચડી જશે ગળામાં યાર. બહુ જોરદાર તડકો લાગે છે યાર. હા, સતત પલ્લેલું જ રહેવાનું. અમે તો અત્યારે વાગી જશે 4:45 જેવું માહોલ થયો છે ને ઘડીક તો એમ લાગ્યું કે આગળ વરસાદ લેવા મળશે. તો મારા શું કહેવાય સહકાર સાથી મિત્રોએ કીધું કે ભાઈ વરસાદનું મંડાણ તો શું તો, પણ આજે પવન ઉડે ને એટલે તમને ખબર જ હશે કે શું કહેવાય કે આમ રોકેટ સાયન્સ નથી, ઝાકળી પવન ઉડી ગયો એમ કહે છે અમારા કેમેરામેન. એટલે આ ઝાકળ જેવું ઉડી જાય એટલે વરસાદનું મંડાણ થતું હોય ને તોય ન થવા દે. હા, એવું થઈ જાય આમ કોઈક આમ ધવાડો ન કર્યો હોય એવું વાતાવરણ થઈ ગયું હતું. શેઠ એવું આગળ બધું દેખાતું, ઘડીકમાં હારું દેખાતું બંધ થઈ ગયું, હવે એવું વાતાવરણ થઈ ગયું. ગજબ છે બધી રચનાઓ બધા કુદરતની. જો તો કેવું વાતાવરણ થઈ ગયું આમ ઝાખું ઝાખું જ છે હકીકતમાં, નકર આગળ બધું દેખાતું હતું. એટલે હવે વરસાદનું મંડાણ ન થાય એવું હે. વાહ કેમેરામેન. એટલે ભાઈ આજે હરુડે અત્યારે તો વાગી જશે 6 વાગીને 5 મિનિટ અને ખાડું આપણે આમ તો તળાવ બાજુ આવી ગયા છે. મસ્ત પવન તો ઉડે જ છે. આ શું કહેવાય ભેજીલા પવનો, શું કહેવાય આને, આ દરિયાના પવનો. હારું હેરામ લાગે છે કે વરસાદે આવશે. પણ હારું હાલો વિડીયો કરી દે પૂરો. વિડીયો મજા આવી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી મળીએ આવતીકાલે નવા બ્લોગની અંદર. જ્યાં સુધી આપણા બ્લોગ જોતા રહો, ખુશ રહો, હસતા રહો અને જય હિન્દ, જય ભારત.